મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આગામી 3 કલાકમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. 3 કલાકમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ 3 કલાકમાં અમદાવાદ, ખેડામાં પણ મધ્યમ વરસાદની આગાહી છે. 3 કલાક દરમિયાન આણંદ, વડોદરામાં પણ મધ્યમ વરસાદની આગાહી. આ 3 કલાક દરમિયાન પંચમહાલ, ભરૂચમાં પણ મધ્યમ વરસાદની આગાહી. 3 કલાકમાં મોરબી, સુરેન્દ્રનગરમાં પણ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ભાવનગર, બોટાદમાં પણ વરસાદની આગાહી. પાટણ, મહેસાણામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાંધીનગર, અરવલ્લીમાં પણ પડી શકે છે હળવો વરસાદ. મહીસાગર, દાહોદમાં પણ વરસાદની આગાહી. આ સાથે છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી માટે પણ આગાહી કરવામાં આવી છે. તો ડાંગ, નવસારીમાં પણ હળવો વરસાદ પડી શકે છે. આ સાથે વલસાડ, રાજકોટ, અમરેલી, જૂનાગઢ, જામનગર, દ્વારકા સહિતના વિસ્તારોમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો પોરબંદર, કચ્છ, ગીર સોમનાથ માટે પણ આગામી 3 કલાક માટે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ તરફથી આ મોટી આગાહી. આગામી 3 કલાક રાજ્યના વિવિધ જિલ્લાઓમાં મેઘરાજા ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર રીતે તોફાની બેટિંગ કરશે, જે અંગે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો આગામી 3 કલાક રાજ્યના આ જિલ્લાઓ કે જ્યાં જોવા મળશે મેઘરાજાનું આગમન. જોકે ચોમાસાની સત્તાવાર શરૂઆત થઈ ચૂકી છે. રાજ્યના વિવિધ વિસ્તારોમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે. પ્રથમ વરસાદમાં જ મેઘરાજાએ ગુજરાતને પાણી પાણી કરી દીધું છે. ચોતરફ ખેડૂતો પણ રાહ જોઈ બેઠા હતા કે ક્યારે વરસાદ આવે, ક્યારે વાવણી લાયક વરસાદ થાય, અને આ બધા આશા અપેક્ષાઓની વચ્ચે મેઘરાજાએ આકાશી હેત વરસાવ્યું અને ત્યારે હજુ પણ આગામી 3 કલાક માટે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. મહત્વના સમાચાર તાપીથી પ્રાપ્ત થઈ રહ્યા છે. તાપી જિલ્લાના વ્યારા તાલુકામાં વરસાદ. વ્યારા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. સારા વરસાદથી ગ્રામ્ય વિસ્તારમાં અત્યારે ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. તો વ્યારા સહિતના આસપાસના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. સારા વરસાદથી હાલ તો ખાસ કરીને ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે.